સુરતમાં એક જર્જરિત મકાનના ડીમોલેશન દરમિયાન દિવાલ ધસી પડતા એક મજૂરનું મૃત્યુ થયું છે. સુરત નાનપુરા પોસ્ટ ઓફીસ નજીક એક જર્જરિત મકાનના ડિમોલેશન દરમિયાન દિવાલ તૂટી પડતા એક મજૂરનું દટાઈ જવાને કારણે મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ બાદ પોલીસ દોડતી થઈ ગઈ હતી અને મૃતક રમણ દિડોર મૂળ રાજસ્થાનની વતની અને એક મહિનાથી મજૂરી કામ કરી રહ્યો હોવાનું સામે આવ્યું છે. તો રૂપેશભાઈ કોન્ટ્રાક્ટરે જણાવ્યું હતું કે ઘટના સાંજે સવા ચાર વાગ્યાની આસપાસની છે. જર્જરિત મકાનને ઉતારતી વખતે અચાનક દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. તો મજૂર રમણભાઈ હવજીભાઈ દિડોર દિવાલને પડતી જોઈ અને દોડીને રસ્તો પસાર કરવા જતા દિવાલ નીચે આવી ગયા હતા. ઘટના બાદ રમણને તાત્કાલિક સારવાર માટે એકસો આઠની મદદથી સિવિલ લઈ જવા હતા, મૃત જાહેર કરાયા હતા. વધુમાં જણાવ્યું હતું કે રમણ એક મહિનાથી જ કામ કરી રહ્યો હતો. જર્જરિત મકાન ડેમોલેશનમાં આવતા તોડવાનું કામ મળ્યું હતું. તો ઘટના સમયે રમણ બાજુ પર જ ઊભો હતો. જો કે દિવાલને પડતા જોઈ અને સાઈડ ઉપર થવાના વિચાર સાથે રસ્તો ક્રોસ કરવા જતા એના ઉપર જ દિવાલ પડી હતી. તો હાલ પોલીસે તપાસ ચાલુ છે.
સુરત શહેર પ્રમુખ. ગઈકાલે સાંજે ચાર વાગ્યાની કોઈ ઘટના ઘટી છે મકાઈપુલ વિસ્તારમાં, જે ચાર માળને એપાર્ટમેન્ટ ડિમોલેશનનું કામ કરતા હતા આ લોકો, અમારા અમારા મજૂર ભાઈને, જેઓ જે મજૂર તરીકે ચાર ભાઈઓ કામ કરતા હતા એ જગ્યા પર, અને વગર સેફ્ટી એ ભાઈઓને કામ કરાવતા હતા કોન્ટ્રાક્ટર ભાઈઓ. જ્યારે સાંજે છ સાત વાગે અમારા ગ્રુપ થકી અમને માહિતી મળી, અહીંયા પાસે અમે આવી ગયા હતા. અમના સમાજના જે ભાઈઓ અહીંયા ઊભા હતા લઈ ગયા હતા અને એ આવ્યા ત્યારે અમે એમને જાણવા મળ્યું હતું કે ભાઈ તમે કઈ રીતે કામ કરતા, ત્યારે એમને કીધું કે અમે ચાર ભાઈઓ કામ કરતા હતા અને જે ડિમોલેશનનું જે ચાર માળના એપાર્ટમેન્ટનું કામ કરતા હતા તે મેં એમને પૂછ્યું ત્યારે એમને કીધું કે વગર સેફ્ટી અમને કામ કરાવતા હતા. મતલબ કે સુરત સિટીમાં કોઈ પણ ઘટના ઘટે છે ગમે ત્યાં, ત્યાં વગર સેફ્ટી આ બિલ્ડરોને મજદૂરોને કામ કરાવી રહ્યા છે. આમાં પણ એક દિવાલ મોટી ધરાશયી થઈ છે, મજદૂર ઉપર પડી છે અને મજદૂરનો અમારા જે ભાઈ છે એનું ડેથ થયું છે. તો આમાં કોન્ટ્રાક્ટરોની પૂરેપૂરી બેદરકારી છે અને જે પણ મકાઈપુલ વિસ્તારના આજુબાજુ બનાવ બન્યો છે તો જે પણ પોલીસ સ્ટેશન લાગતું એ પોલીસ સ્ટેશનના વિસ્તારના અમારે એ જ કહેવું છે કે ભાઈ જે પણ પોલીસના હદમાં બનાવ બન્યો છે એ પોલીસ સ્ટેશનના કોન્ટ્રાક્ટર વિરુદ્ધ, જે સદ્દામભાઈ કરીને છે અને એક રાજદીપભાઈ કરીને જે કોન્ટ્રાક્ટર છે એમના વિરુદ્ધ બેદરકારીનો ગુનો દાખલ કરે, એ જ અમારા સમાજની આખી માંગણી છે.